મારું નામ રેખા હતું. હું 24 વર્ષની હતી ત્યારે મારા લગ્ન સમીર સાથે થયા હતા. લગ્નના શરૂઆતના દિવસો ઘણા સારા હતા અને હું ખૂબ જ ખુશ હતી. સમીરે મારું બહુ ધ્યાન રાખ્યું, પણ લગ્નના 2 વર્ષ પછી મને ચિંતા થવા લાગી, કારણ કે મારા શ્રેષ્ઠ પ્રયાસો છતાં હું ગર્ભવતી થઈ શકી નહીં. મારા સાસરિયાઓ પણ ચિંતિત હતા અને બાળક વિશે વારંવાર પ્રશ્નો પૂછતા હતા, જ્યારે હું પોતે પણ ચિંતિત હતી કે બધું બરાબર હોવા છતાં આવું કેમ થઈ રહ્યું છે. મારી તબિયત પણ સારી હતી, તેથી હવે મેં ડૉક્ટરને દેખાડવાનું નક્કી કર્યું. પણ હું પુરુષ ડૉક્ટરને દેખાડવા અચકાતી હતી અને હવે અમારા સંબંધમાં ધીમે ધીમે તિરાડ પડવા લાગી. બાળકનું ન હોવું અમને અલગ કરવા લાગ્યું. પછી 2 વર્ષ વધુ વીતી ગયા અને હું 28 વર્ષની થઈ. માણસોનો સામનો કરવો કેટલો મુશ્કેલ હોય છે તે મને ત્યારે સમજાયું. પછી એક દિવસ મારા પતિ કહેવા લાગ્યા કે એક પુરુષ ડૉક્ટર છે જેની પાસે આનો ઈલાજ છે, પણ મેં પુરુષ ડૉક્ટર પાસે જવાની ના પાડી દીધી. આ સાંભળી મારા પતિ નારાજ થઈ ગયા અને કહ્યું, આપણે તે ડૉક્ટર પાસે જવાનું છે. બીજે દિવસે મારી એક મિત્ર આવી અને મારી સાસુને કહ્યું, આંટીજી, તમે રેખાને ઘણા ડૉક્ટરો પાસે લઈ ગયા છતાં પણ તેને સંતાન નથી થયું. તે આ દિવસોમાં ખૂબ જ ઉદાસ છે. તમે તેને બાબાજી પાસે લઈ જાઓ. મારા સંબંધીઓ જેમને લગ્નના 7 વર્ષ પછી પણ સંતાન ન થયું, તો તે બાબાજી પાસે ગયા. પછી તેને એક બાળકને જન્મ આપ્યો અને રેખાના લગ્નને તો માત્ર 4 જ વર્ષ થયા છે. તેની વાત સાંભળ્યા પછી મારા સાસુના દિલમાં આશા જાગી. તેણે મારા માથા પર હાથ મૂકીને મને આશીર્વાદ આપ્યા અને મેં પણ વિચાર્યું કે મેં બધું જ તો અજમાવી લીધું છે, ચાલો આ પણ અજમાવીએ. મારા સાસુએ મારા પતિને પણ સમજાવી દીધા. સાસુની સલાહથી મને થોડી રાહત થઈ, કારણ કે તેનો અર્થ એ હતો કે મારે હવે પુરુષ ડૉક્ટર પાસે જવાની જરૂર નથી. પણ મને શું ખબર હતી કે મારી સાથે શું થવાનું છે. મારા મગજમાં તો હતું, એક બાબા હશે જે મંત્ર જાપ કરશે અથવા કોઈ તાવીઝ આપશે. તે દિવસે લાંબા સમય સુધી રાહ જોયા પછી 6 ફૂટના મજબૂત શરીરવાળા ઊંચા પહોળા એક બાબાના રૂમમાં લઈ જવામાં આવ્યા, જેને બાબા કહેવું પણ મૂર્ખતા હતી. પણ હું તે સમયે ચૂપ રહી. તેણે સફેદ કપડાં પહેર્યા હતા અને તેની બોલવાની રીતભાત પણ કંઈક અલગ દેખાઈ રહી હતી. અમે નીચે જમીન પર તેની સામે બેઠા. મારી સાસુએ તેને અમારી વાતો કહેવાનું શરૂ કર્યું.
બાબાજીએ લગાવ સાથે અમારી વાત સાંભળવાનું શરૂ કર્યું. તે રૂમમાં અમારા સિવાય બીજા બે માણસ પણ હતા, જે કદાચ તેના ભક્ત હતા, જેમાંથી એક મારી સાસુની વાત ડાયરીમાં લખી રહ્યો હતો. પછી બાબાજીએ કહેવાનું શરૂ કર્યું, માજી, મને સારું લાગ્યું કે તમે તમારી વહુને મારી પાસે લાવ્યા. હું એક વાત કહું છું કે હું જાદુ નથી કરતો, પણ જો તમારી વહુ મારી પાસેથી દવા લેશે અને હું કહું તેમ કરશે તો તે અહીંયાથી ખાલી હાથે તો નહીં જ જાય. હું યકીનથી કહું છું કે જો આ બધું યોગ્ય રીતે કરવામાં આવે તો તમારી પુત્ર વધુને એક વર્ષમાં ચોક્કસપણે બાળક થશે. તેણે કહ્યું, માજી, જો સમસ્યા મુશ્કેલ છે તો તે સમસ્યાનો માર્ગ પણ મુશ્કેલ રહેશે, પરંતુ જો તમારી પુત્ર વધુ આ માર્ગને અનુસરવા તૈયાર છે તો તમને ચોક્કસપણે પરિણામ મળશે. એક વાત ધ્યાનમાં રાખો કે જે પણ સૂચનાઓ અહીં આપવામાં આવે છે તેનું સંપૂર્ણ વિશ્વાસ અને કોઈના શક વિના પાલન કરવાનું હોય છે, તો તમને અપેક્ષિત પરિણામ મળશે. બાબાજીના શબ્દોથી હું ખૂબ જ શરમ અનુભવવા લાગી કે હું તરત જ તેની સારવાર માટે તૈયાર થઈ ગઈ. મારા સાસુએ પણ હાથ જોડીને સંમતિ આપી. બાબાજીએ કહ્યું, માજી, ઈલાજની શરૂઆત કરતા પહેલાં હું તમને મારી કેટલીક વાતો કહેવા માંગુ છું. હું મારા ભક્તોને દગો આપતો નથી. સારવાર 3 તબક્કામાં થશે. પ્રથમ ઔષધિ, પછી વનસ્પતિઓ સાથે અને અંતે અમલ સાથે. આ અમલ પૂર્ણ ચંદ્રની રાત્રિથી શરૂ થાય છે અને 5 દિવસ સુધી ચાલશે. આ દિવસમાં જડીબુટીઓથી અને વનસ્પતિઓથી કામ શરૂ થશે અને જો મને લાગશે કે આટલું પૂરતું છે તો તમારી વહુ છઠ્ઠા દિવસે અહીંથી નીકળી શકે છે, પરંતુ જો વધુ સારવારની જરૂર હોય તો વધુ 2 દિવસ રાહ જોવી પડશે. અહીં રોકાણ દરમિયાન તમારી પુત્રવધૂને અહીંના નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. બાબાજીના શબ્દો હું ખૂબ જ ધ્યાનથી સાંભળી રહી હતી. તેણે કહ્યું, દીકરી, તું રાજુ સાથે એક રૂમમાં જા. રાજુ તેના એક સેવકનું નામ હતું અને કહ્યું, જે આ પૂછે તેનો જવાબ આપજો. બાબાજીએ કહ્યું, માજી, તમારે કંઈક બીજું પૂછવું હોય તો પૂછી શકો છો. અને હું રાજુ સાથે ચાલવા લાગી. તે રૂમ સાદો હતો. તેમાં એક સોફો પણ રાખવામાં આવ્યો હતો. રાજુએ મને બેસવાનું કહ્યું. તેની ઉંમર 40 વર્ષની હતી. તેણે હસતા હસતા કહ્યું, મેડમ, તમારે ડરવાની જરૂર નથી. તમે તો બાબાની પનાહમાં નીચે આવી ગયા છો. તમારે ચિંતા કરવાની જરૂર નથી. મેં અહીં ઘણા લોકોને જોયા છે જેના માટે બાબાજીનો ઈલાજ ફાયદાકારક હતો. બાબાજીએ કહ્યું હતું કે શરમ અને શંકા વિના અમારી શરત સ્વીકારવી પડશે.
અને આ જ ઈલાજને સફળ બનાવવાનો એકમાત્ર રસ્તો છે. મેં કહ્યું, તમે કહેશો તેમ કરવા માટે હું મારા શ્રેષ્ઠ પ્રયાસ કરીશ. હું છેલ્લા 2 વર્ષથી મારી સમસ્યાઓથી ખૂબ જ પરેશાન છું. રાજુએ જવાબ આપ્યો, ચિંતા કરશો નહીં મેડમ, બધું સારું થઈ જશે. હવે હું તમને કહું કે શું કરવું. આવતા અઠવાડિયે સોમવારે સાંજે 7 વાગ્યા પહેલાં અહીં આવો. તમને જડીબુટ્ટીઓથી સાફ કરેલા કપડાં મળશે. આ સિવાય કોઈ પણ ઝેવર પહેરવાની મંજૂરી નથી. રાજુની વાતથી મને થોડું અજીબ લાગ્યું, કારણ કે અત્યાર સુધી મેં અહીં કોઈ સ્ત્રીને જોઈ ન હતી. પણ મેં તેની સાથે આ વાત ન કરી. તો રાજુએ હસતા હસતા કહ્યું, આભાર, તમે જઈ શકો છો. સાંજે ફરી મળીશું. મારી સાસુ બસમાં બેસીને શહેરમાં પાછી ફરી. હું જાણતી હતી કે બાબાજીના આશ્રમમાં જઈને ચોક્કસ મને આ સમસ્યાનો હલ મળશે, પણ મને ખબર ન હતી કે ત્યાં મારી સાથે શું થવાનું છે. આગલા સોમવારે સાંજે હું મારા સાસુ સાથે બાબાજી પાસે પહોંચી. રાજુએ સ્મિત સાથે મારું સ્વાગત કર્યું. તે મારી સાસુને બાબાજી સાથે વાત કરવા લઈ ગયા. થોડા સમય વાત કર્યા પછી મારી સાસુ પાછી ચાલી ગઈ અને હું એકલી રહી ગઈ. બાબાજીએ કહ્યું, દીકરી, અહીં આરામથી રહે. તેના શાંત અવાજે મને માનસિક શાંતિ આપી. રાજુએ કહ્યું, ચાલો, હું તમને તમારો રૂમ દેખાડું છું. હું રાજુ સાથે એક રૂમમાં ચાલી ગઈ, જેમાં અટેચ બાથરૂમ હતું. રાજુએ કહ્યું, આ જ તમારો રૂમ છે. બાથરૂમમાં એક અરીસો લગાવેલો હતો, જેમાં આખું શરીર જોઈ શકાતું હતું. મને અજીબ લાગ્યું કે બાથરૂમમાં આટલા મોટા અરીસાની શું જરૂર હતી, પણ મેં આ વાત પર ધ્યાન આપવાનું જરૂરી ન માન્યું. બાથરૂમમાં બધી જરૂરી વસ્તુઓ હાજર હતી. રાજુએ કહ્યું, હવે તમે આરામ કરો અને કંઈક જોઈએ તો કહેજો. 10 વાગ્યે હું આવીશ, તમને દવા માટે લઈ જઈશ. ત્યાં સુધી તમે તમારા કપડાં બદલી આરામ કરો. મેં કહ્યું, ઠીક છે. તેણે કહ્યું, હું તમારી બહાર રાહ જોઉં છું, ત્યાં સુધી તમે બરાબર બધું કરી લ્યો. મેં કહ્યું, ઠીક છે. બાથરૂમનો દરવાજો થોડો ખુલ્લો હતો, મતલબ કે બાથરૂમ અને છત વચ્ચે થોડો જ ગેપ હતો. મેં આજુબાજુ જોયું તો કપડાં લટકાવવા માટે કોઈ હૂક નહોતી. હું સમજી ગઈ કે કપડાં દરવાજા ઉપર મૂકવા પડશે, પણ બહાર રાજુ ઊભો હતો. જો મેં આ કર્યું તો બધું દેખાશે એમ વિચારીને હું થોડી પરેશાન થઈ ગઈ. પછી મને લાગ્યું કે કદાચ હું તો વધારે પડતું વિચારી રહી છું. આ લોકો બાબાજીના ભક્ત હતા અને દુનિયાની બાબતોથી ઉપર હશે. તેથી મેં મારું કમીઝ કાઢીને દરવાજા પર મૂક્યું તો રાજુએ બહારથી અવાજ કર્યો, મેડમ, તમારા કપડાં પડવેશથી ખરાબ થશે, તે હું ધોવા લઈ જાઉં છું અને નવા કપડાં મેં અહીં રાખ્યા છે, તે તમે પહેરો, તેનાથી તમે તાજગી અનુભવશો. રાજુની વાત સાંભળીને મને લાગ્યું કે તે સાચો છે. મુસાફરી અને ગરમીને કારણે કપડાં એકદમ ભીના થઈ ગયા હતા. મેં ઝડપથી જવાબ આપ્યો, ઠીક છે, નવા કપડાં અહીં રાખી દઉં, અને હું નવા કપડાં બદલાવા લાગી. પછી હું બહાર આવી તો રાજુ સામે હસી રહ્યો હતો, પણ હું થોડું અજીબ મહેસૂસ કરતી હતી. મેં દુપટ્ટો બરાબર કર્યો અને ત્યાંથી નીકળવા લાગી. રાજુએ કહ્યું, મેડમ, તમે હવે આરામ કરો, અને તે જવા લાગ્યો. મને રાહત થઈ. થોડા સમય પછી રાજુ ફરી બાબાજીનો સંદેશ લઈને આવ્યો કે મારે તેની પાસે જવાનું છે. હું ત્યાં ગઈ તો બાબાજીએ કહ્યું, તમારે સાંજે સ્નાન કરવાનું છે. તે ડોલમાં જડીબુટ્ટીઓનું પાણી રાખ્યું છે અને એક પથ્થર આપ્યો છે, જે દેખાવમાં સામાન્ય હતો, અને કહ્યું, આ પથ્થર શરીર પર ઘસવાનો છે, જેથી તમને મને તણાવ દૂર થાય. મેં તેની વિનંતી સ્વીકારી અને સ્નાનની તૈયારી શરૂ કરી. બાબાજીના શબ્દોમાં કંઈ ઊંડાણ હતું, પરંતુ મારા મનમાં ઘણા પ્રશ્નો હતા. તેના અવાજમાં સ્વસ્થતા અને તેની આંખોમાં મારા ચહેરા પર સ્થિર હતી. બાબાજીએ રાજુને કહ્યું, મેડમને સ્નાન કર્યા પછી આ કપડાં પહેરવા પડશે. પછી હું બાથરૂમ તરફ ગઈ. ચાલતી વખતે મારા મગજમાં કંઈક અજીબ ખ્યાલ આવતા હતા, પરંતુ મેં મનને સમજાવ્યું કે આ એક આધ્યાત્મિક સ્થળ છે અને અહીં બધું જ યોગ્ય અને શુભ રહેશે. બાથરૂમમાં દાખલ થતાં જ મેં દરવાજો બંધ કરી દીધો. પ્રકાશ એટલો તેજસ્વી હતો કે થોડી ક્ષણો માટે મારી આંખો આંધળી કરી દીધી. મને આશ્ચર્ય થયું કે બાથરૂમમાં આટલી તેજસ્વી લાઇટની શા માટે જરૂર હતી, પરંતુ બાથરૂમ એકદમ સ્વચ્છ હતું અને દિવાલ પર હૂક લગાવેલા હતા અને આ જગ્યા સંપૂર્ણ બંધ હતી. પછી હું નહાવાની તૈયારી કરવા લાગી. તેજસ્વી પ્રકાશમાં મને થોડી અસ્વસ્થતા લાગી, પરંતુ મેં તેના પર વધુ ધ્યાન આપ્યું નહીં. ડોલનું પાણી જડીબુટ્ટીઓથી ભરેલું હતું, જેની સુગંધ મને શાંતિ આપી રહી હતી. પછી મેં તે પાણીથી નહાવાનું શરૂ કર્યું અને બાબાજીના કહેવા પ્રમાણે તે પથ્થર ઘસ્યો તો મને કંઈક અલગ સુખ મળવા લાગ્યું. પછી હું નહાઈને બહાર આવી અને કપડાં બદલી બાબા પાસે ગઈ. તેણે પૂછ્યું, જેમ કહ્યું તેમ કર્યું? મેં કહ્યું, હા બાબાજી. તેણે કહ્યું, તો હવે અહીં આવીને બેસો અને ભગવાનને પ્રાર્થના કરો. મેં હાથ જોડીને આંખ બંધ કરી અને પ્રાર્થના કરી. પછી બાબાજીએ કહ્યું, આવતીકાલે સવારે 7 વાગ્યે હું તમને ફરી મળીશ અને તમને આગળનો રસ્તો જણાવીશ. હવે તમે તમારા રૂમમાં જઈ શકો છો.
રાજુએ કહ્યું, મેડમ, હું તમને કાલે સવારે 6:30 વાગ્યે લેવા આવીશ અને તમને જરૂરી કપડાં આપીશ. તમને થોડીવાર ભોજન આપવામાં આવશે. પછી હું રૂમમાં આવી. થોડીવાર આરામ કર્યા પછી દરવાજા પર ટકોર પડ્યા. રાજુ જે મારા માટે ભોજન લાવ્યો હતો. હું રાત્રિ ભોજન કર્યા પછી તરત જ સૂઈ ગઈ. બીજે દિવસે રાજુ મારી પાસે આવ્યો અને મને કહેવા લાગ્યો, તમે કેમ છો અને તમારી તબિયત કેવી છે? મેં હસીને કહ્યું કે હું એકદમ ઠીક છું. પછી રાજુ કહેવા લાગ્યો, બાબાજીની દવાની કોઈ અસર થાય છે કે નહીં? આ સાંભળીને મેં કહ્યું, મને ઘણો ફરક લાગે છે, પરંતુ આવા ખુલ્લા બાથરૂમમાં સ્નાન કરવું ખૂબ જ વિચિત્ર લાગે છે. આ સાંભળીને રાજુએ કહ્યું, બાબાજીના અમલથી તમારા જીવનની તમામ પરેશાની દૂર થઈ જશે, પરંતુ તેના માટે તમારે થોડી પરેશાનીઓ તો ભોગવવી પડશે. રાજુના સ્મિત અને શબ્દો પરથી એવું લાગતું હતું કે જાણે તેને ખબર હતી કે હું આ જગ્યાએ ફસાઈ ગઈ છું અને મારી જિંદગી એક નવો વળાંક લેવાની છે. પણ મેં તેની વાતને બહુ ગંભીરતાથી લીધી નહીં અને હળવા સ્મિત સાથે માથું હલાવ્યું. તેમ છતાં મને શંકા તો હતી જ. બીજે દિવસે બાબાજીએ મને બોલાવીને કહ્યું કે મારે આત્માની શાંતિ માટે સ્નાન કરવું ખૂબ જ જરૂરી છે. તેણે કહ્યું, ડોલમાં જડીબુટ્ટીઓવાળું પાણી રાખ્યું છે અને બીજો પથ્થર આપ્યો છે જે ઘસવાનો હતો. હું પણ નાહવા ચાલી ગઈ. કાલની જેમ આજે પણ મારું હૃદય ડરી રહ્યું હતું, પણ હું બાથરૂમમાં ચાલી ગઈ. ત્યાં આજે પણ એવી જ રોશની હતી. તે રોશની જોઈ મને અજીબ શક થયો, પણ મેં તેના પર વધુ ધ્યાન ન આપ્યું અને નહાવા લાગી અને તે પથ્થર ઘસવા લાગી. ત્યારે અચાનક તે પથ્થર મારા હાથમાંથી સરકીને બાથરૂમમાં અરીસા સાથે પટકાઈ ગયો. આ જોઈને મારો જીવ નીકળી ગયો, કારણ કે ત્યાં એક ગુપ્ત કેમેરો લગાવવામાં આવ્યો હતો. તેઓ ગુપ્ત રીતે મારો વિડીયો બનાવી રહ્યા હતા. મારું આખું શરીર ધ્રુજવા લાગ્યું. હું ઝડપથી મારા કપડાં પહેરીને બહાર આવી. રાજુ મને રોકતો રહ્યો, પણ મેં સાંભળ્યું નહીં. પછી હું મારા રૂમમાં આવીને સૂઈ ગઈ. જ્યારે અંધારું પડ્યું ત્યારે મેં મારી બેગ તૈયાર કરી લીધી હતી. તેથી જ્યારે બધા જમવા ગયા ત્યારે હું ચૂપચાપ નીકળીને મારા ઘરે પહોંચી અને સાસુ અને પતિને સમગ્ર વાત જણાવી. મારા પતિ, જે મુશ્કેલીથી આ માન્યા હતા, તેણે કહ્યું કે તે બાબાને જીવતા નહીં છોડે, બસ મને તેના ખિલાફ સબૂત મળી જાય. આ સાંભળીને મેં તેને ગુપ્ત કેમેરો આપ્યો, જે મેં બાથરૂમમાંથી કાઢીને મારા કપડામાં છુપાવી લીધો હતો. તે જ દિવસે અમે તમામ સબૂત પોલીસને સોંપી દીધા. પોલીસે બાબાને અને તેની આખી ટીમને પકડી લીધી, કારણ કે ઈલાજના નામે તેઓ બળજબરીથી મહિલાનું સન્માનનું ઉલ્લંઘન તો કરી જ રહ્યા હતા. તેઓ માત્ર તેને લૂંટતા જ ન હતા, પરંતુ તેનો વિડીયો બનાવીને તેને અને તેના પરિવારના સભ્યોને બ્લેકમેલ પણ કરતા હતા. આ ઘટના પછી થોડા સમયમાં હું વિચારતી રહી કે કેવી રીતે મેં મારી પરિસ્થિતિને મેનેજ કરી અને કેવી રીતે મેં મારી જાતને મોટી મુશ્કેલીથી બસાવી. પછી મેં મારી સાસુને કહ્યું કે મારે યાત્રા પર જવું છે. તેણે કહ્યું, અમારી પાસે એટલા પૈસા તો નથી, પણ મેં મારા ઘરેણાં વેચી દીધા અને યાત્રા પર ચાલી ગઈ. હું ત્યાં ખૂબ રડી અને યાત્રાથી પાછી આવી અને થોડા અઠવાડિયા પછી મને ખબર પડી કે હું મા બનવાની છું. ભગવાને મારી પ્રાર્થના સ્વીકારી લીધી હતી અને ત્યારે મને થયું કે આપણે લોકો કેટલા મૂર્ખ છીએ જે ભગવાનને મૂકીને બાબા પર વિશ્વાસ કરીએ છીએ. આજે હું 3 બાળકોની મા છું અને મારા જીવનમાં ઘણી બધી ખુશીઓ છે. હું આ વાત તે મહિલાઓ માટે સબક છે જે ઓલાદ ન થવાથી માયુસ થઈ ગઈ છે. તો આજની વાર્તા વિશે તમારો શું અભિપ્રાય છે મિત્રો, કોમેન્ટ બોક્સમાં જણાવો. જો તમને વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા, તેનો કોઈ પણ વ્યક્તિ સાથે કે ધર્મ સાથે સંબંધ નથી. આ વિડીયો ફક્ત અને ફક્ત મનોરંજન અને લોકોની જાગૃતિ માટે બનાવવામાં આવેલો હતો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ મિત્રો.